સરસ મજાની વાડી થઈ ગઈ છે મિત્રો. જો પાણી વાળી લીધું, ખાતર નાખી દીધું, કેટલી મસ્ત ગોળી નાખી, પારી કરી દીધી, મસ્ત વાડી થઈ ગઈ. હવે આ ટામેટી, આ ફુલેવરના છોડ કેટલા મસ્ત દેખાય છે. આ આ ટામેટીઓના છોડ છે, આ બાજુ આ મરચી, આ બાજુ આ દેખાય આ રીંગણીના છોડો, બધા મસ્ત વાડી થઈ ગઈ છે. હવે આ મેથી, મેથીની અંદર બી ફુલેવર છે. આ આ લાઈન દેખાય એ ફુલેવર છે, કોબીજ છે, ફુલેવર, કોબીજ. પેલું દેખાય પાલક, એ પાલક છે. મસ્ત થઈ ગઈ. હવે ખાતર નાખી આપ્યું એટલે અને પાણી વાળી લીધું. આ ડુંગળી, ડુંગળી ગોળી નાખી, એને બી ઓર્ગેનિક ખાતર હતું આપણી જોડે તે થોડું થોડું નાખી દીધું અને પાણી વાળી લીધું. જો આ પારીઓ પર બધે ધાણા છે આ, અને ફુલેવર છે પારી પારી પર. આ કોબીને ફુલેવર છે બધું આ પારીઓ પર દેખાય. આ ડુંગળી, આ ધોણા, બધી પારીઓ પર ડુંગળીને ધોણા છે. મસ્ત વાડી બની ગઈ. ગોળી નાખીને ખાતર નાખીને પાણી વાળી લીધું એટલે ડુંગળી બી જોરદાર થઈ ગઈ. આ બાજુ ટોમેટી રીંગણી મસ્ત થઈ ગઈ. આલી મસ્ત વાડી બની ગઈ. પણ કપાસની મેં ખર્ચો કરી કરીને થાકી જાય, પણ કપાસમાં કંઈ ઠેકાણું નથી. બસ એકદમ હલકું ફૂ હલકો રૂ થઈ ગયું અને કોળું થઈ ગયું, કોવાઈ ગયું, અંદર એરિયો પડી ગઈ ગોટો મેં, એટલે કપાસ તો બગડી ગયા. પહેલાં તો એટલા મસ્ત લાગતા હતા, દેખી દેખીને મેં ખાતર નાખ્યું, દવા છટાવી બે ચાર વખત, ત્રણ ચાર વખત ખાતર નાખ્યું, પાણી કેટલા વખત વાયરું, કશો ફેર પડ્યો નહીં. એકદમ હલકો હલકો કપાસ ને બધું કોવાઈ ગયું. એટલે કપાસમાં તો આ સાલ કંઈ નહીં, રડવાનું જ છે આ સાલ. આ ઘોટો બી એટલો બધો લાગેલો છે, પણ કપા ફાટે એટલે બધો કોળાઈ જાય, કોળાઈ જાય એટલે હલકું થઈ જાય, હલકું થઈ જાય એટલે એનો ભાવ નહીં મળે, કશું નહીં મળે. ભાવ બી એવું તો ઠેકોણા વગરનું જ મળે. એટલે આ ખાલી ખર્ચા જ કરવાના છે એવું છે, બીજું કંઈ છે નહીં. આ બાજુ મકાઈ સારી છે. મકાઈમાં તો બધું બેહો બેરે બેરે લાગે પાડ્યું, બે ત્રણ વખત ઓયરું ને બે ત્રણ વખત પોણી વાયરું, ખાતર નાખ્યું, તો હવે તરીકે આગળ પડ્યું છે. ખેતર હવે ભરાયેલું લાગે છે, નહીં ત્યારે એ બી બધું એવું જ થઈ ગયેલું. એટલે આ સાલ વહરાતે જ બધું બગાડ નાખ્યું પહેલું પહેલું તો, પછી ભૂંડણો બગાડ્યું, ખાતરો જેટલો નાખે એનો કંઈ ફેર પડતો નહીં.
એટલે ખેડૂતને તો મહેનત જ કરવાની બસ. ઉઠાય એટલે ખેતર, ખેતર એટલે ખેતર, કોમ જ કરવાનું. નહીં ખાવાનો ટાઈમ, નહીં ને હુવાનો ટાઈમ, કશું નહીં. આ જુઓ કપા, હા, એટલા અસલ કપા હતા, આખા ગોમના દેખવા આવતે લાગે કપાસ છે તારે, કપાસ છે. હવે કપાસ આ હજુ લાગી લાગી નમી હો જ્યાં બધો ઘોટો બી એટલો બધો લાગે છે. હા મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ બધું નુકસાન છે તો તમે સબસ્ક્રાઈબ કરીને ભરી પાઈ કરી આલો.